નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ભરૂચ નગરપાલિકાની દ્વારા દબાણ હટાવવાની કામગીરી શરૂ કરી, પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે દબાણો દૂર કરવામાં આવ્યા. ભરૂચ શહેરના મુખ્ય માર્ગો પર ગેરકાયદેસર દબાણો તથા આડેધડ પાર્ક કરવામાં આવતા વાહનોને કારણે ઊભી થતી ટ્રાફિક સમસ્યાના નિવારણ માટે ભરૂચ નગરપાલિકા દ્વારા પોલીસ બંદોબસ્તના સાથે દબાણ હટાવો ઝુંબેશ હાથ ધરાઈ છે, જેના કારણે લારી ગલ્લા ચાલકોમાં દોડધામ મચી જવા પામી હતી. દબાણકારોમાં પોતાના લારી ગલ્લા બચાવવા દોડધામ. ઔદ્યોગિક ક્ષેત્રમાં હરણફાળ ભરી રહેલા ભરૂચ જિલ્લામાં વાહનોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. શહેરના માર્ગો પર આડેધડ રીતે પાર્ક કરી દેવાતા વાહનો તથા લારી ગલ્લાઓને કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. શહેરના માર્ગો સાંકડા બની જતા છાસવારે ટ્રાફિકજામ થઈ જાય છે. શહેરમાં વિકટ બનેલી ટ્રાફિકજામની સમસ્યાને હળવી બનાવવા માટે ભરૂચ નગરપાલિકા દ્વારા દબાણ હટાવો ઝુંબેશ શરૂ કરાઈ છે, જેના આજે પ્રથમ દિવસે ગીતા પાર્ક સોસાયટીના માર્ગ તરફ જવાના માર્ગ ઉપરના દબાણો હટાવવામાં આવ્યા હતા. ટ્રેક્ટર એન્ડ ટેમ્પો સાથે આવેલી દબાણની ટીમોની દબાણકારોમાં પોતાના લારી ગલ્લાઓ હટાવવા માટે દોડધામ મચી ગઈ હતી. પાલિકાના અધિકારીઓ પાસેથી મળતી માહિતી મુજબ આજે શક્તિનાથથી ભૃગુ બ્રિજ સુધીના ગેરકાયદેસર દબાણો હટાવવાની કામગીરી કરવામાં આવનાર છે. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.